Rajkot જિલ્લાના ધોરાજીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રિજનલ કમિશનર ઓફ નગરપાલિકાના મનીષભાઈ જાનીની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજીના મહેસૂલ સેવા સદન ખાતે Rajkot રિજનલ કમિશનર ઓફ નગરપાલિકાના મનીષભાઈ જાની ધોરાજી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને ધોરાજી તાલુકાના વિવિધ સાત પ્રશ્નો હતા, તેમાં પાંચ પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયતના અને નગરપાલિકાના અને રેવન્યુના પ્રશ્નો હતા. ધોરાજી નગરપાલિકા તંત્ર માટેની એક જ રજૂઆત કરવામાં આવી, એ પણ સ્વચ્છતાની. બાકી કોઈ પણ પ્રકારની ધોરાજી નગરપાલિકા તંત્ર વિરોધના કોઈ પ્રશ્ન જ ન આવ્યા. રોડ રસ્તા, કાદવ કીચડ અને આવા અનેક પ્રકારના પ્રશ્નોની કોઈએ રજૂઆત ન કરી. આશ્ચર્ય થયું. ધોરાજી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આવેલ કમિશનરે જણાવ્યું હતું કે સાત પ્રશ્નો હતા, તેમાંથી પાંચ પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવામાં આવેલ. ત્યારબાદ ધોરાજી નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતા અને ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ગેરહાજર જોવા મળ્યા અને ધોરાજી અને ઉપલેટાના સદસ્યો અને ઉપલેટાના પ્રમુખ સાથે વાતચીત કરી હતી, પણ ઉપલેટાના પ્રમુખ સાથે અંગત રીતે વાતચીત કરી હતી અને ધોરાજી નગરપાલિકાના સદસ્ય અને ઉપપ્રમુખ ફક્ત હાજરી આપવા માટે આવ્યા હોય તેવું લાગ્યું. ધોરાજીના પ્રશ્નોની વાત જ ન કરવામાં આવી, ફક્ત ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી અને નગરપાલિકામાં વધુ માણસોની ફાળવણી કરવામાં આવી. આવી વાત સિવાયની લોકોને પડતી તકલીફોની વાત કે રજૂઆત કરવામાં પ્રશ્નો ધ્યાને લેવા માટે ન કરાઈ નહીં.
આજે ધોરાજીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમના અનુસંધાને અહીંયા હાજર રહેવાનું થયું. તાલુકા સ્વાગતમાં સાત પ્રશ્નો હતા. સાતમાંથી પાંચનો ઓન the spot નિકાલ આવેલ છે, બેમાં કાર્યવાહીની સૂચના આપવામાં આવેલ.
આજે તાલુકા સ્વાગત કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
તાલુકા સ્વાગત કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે જે સ્થાનિક કક્ષાએ પ્રશ્નો છે એ સ્થાનિક કક્ષાએ ઉકેલાય અને એને ઉપરી અધિકારી સુધી ન લઈ જવા પડે, જેથી કરીને ઉપરી અધિકારીઓનો સમય અને નાગરિકોનો પણ સમય અને સંસાધનોની બચત થાય. એટલે બેટર કોઓર્ડિનેશન એમ કહી શકાય કે જે સંકલન સારી રીતે થઈ શકે એના માટે જિલ્લા કક્ષાના અધિકારીઓ તાલુકા સ્વાગતમાં હાજર રહે.
આજે જે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં લોકોની રજૂઆત હતી, કેવા પ્રકારની, લોકોને કેવું, તમને કેવું લાગ્યું આ જે ફરિયાદો છે એના આધારે?
તાલુકા સ્વાગતમાં જે સાત પ્રશ્નો હતા એમાં નગરપાલિકાના, તાલુકા પંચાયતના અને રેવન્યુના પ્રશ્નો હતા. એમાં નગરપાલિકાએ સ્વચ્છતા સંબંધી જે કંઈ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરેલ છે.
જે પંચાયત હસ્તકના રોડનું પ્રશ્ન હતો એમાં લોકભાગીદારીથી એનો ઉકેલ કરવા માટે એનું સૂચન કરતા રજૂઆત કરતા દ્વારા એનો સ્વીકાર કરવામાં આવેલો હતો. અને બે પ્રશ્નો રેવન્યુ વિસ્તારમાં દબાણ સંલગ્ન હતા, એમાં સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.